પાલનપુરમાં જિલ્લા પંચાયત પાસે પોલીસ વાન સરકારી ગાડીમાં કાળા કાચ જોવા મળી રહ્યા છે. એક તરફ પોલીસ દ્વારા હાલમાં જ જિલ્લામાં સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી કાળા કાચવાળી ગાડીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ પોલીસ વાન જ સરકારી ગાડી બ્લેક ફિલ્મવાળી રસ્તા પર દોડી રહી છે. સરકારી ગાડીને જ બ્લેક ફિલ્મ હોવાથી અનેક પ્રશ્નો ઉદ્ભવે છે. જ્યારે સામાન્ય નાગરિકની ગાડીમાંથી કાળા કાચ ઉતારવામાં આવી રહ્યા છે, ત્યારે સરકારી અધિકારી માટે અલગ નિયમો કેમ? શું કાયદો સૌ માટે સમાન નથી? સરકારી ગાડીમાંથી જ કાયદાનો ભંગ થાય તો જવાબદાર કોણ? જિલ્લામાં અનેક કાળા કાચવાળી ગાડીઓ ખુલ્લેઆમ દેખાઈ રહી છે, પણ સરકારી ગાડીને જ કાળા કાચ. હવે આ મામલે કાર્યવાહી થશે કે નહીં તે એક મોટો સવાલ. કાયદાના રક્ષકો જ બ્લેક ફિલ્મવાળી ગાડી લઈ ફરી રહ્યા છે. આમ જનતાને કાળા કાચ હોય તો મસ્ત મોટો દંડ આપવામાં આવે છે, તો આ પોલીસ વાન પાલનપુર જિલ્લા પંચાયત પાસે ફરી રહી છે, તેમજ બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની ઓફિસ પણ બાજુમાં આવેલ છે, છતાં પણ જિલ્લા પોલીસ વડાનો ડર નથી. કાળા કાચવાળી ગાડી ઓફિસની બાજુમાં જ પાર્કિંગ કરેલ જોવા મળે છે. શું બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તપાસ કરશે ખરા? એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.